નમસ્કાર, હું છું જોગલનાથા અને મારી સાથે છે મોહનભાઈ દલસાણી, જુનાગઢ, આધુનિક ખેડૂત છે. મારે બાપા એક પહેલો પ્રશ્ન પૂછવો છે કે આ જે માવઠું થયું એને લીધે લોકો એવું કહે છે કે ચોમાસું પાછું જશે, થોડુંક લેટ ચાલુ થશે, મોડું ચાલુ થશે, તમારું શું અનુમાન છે?
સામાન્ય રીતે મે મહિનાની અંદર ગરમી બહુ પડવી જોઈએ, એને બદલે મે મહિનામાં માવઠા થાય છે.
હમ
જે કાંઈ ભેજ જમીન ઉપર અથવા આકાશમાં ઊભો થયો છે એ બધો વરસાદના રૂપમાં પડી જાય છે, કારણ કે અતિશય ગરમી ભેજ અધર ચડે પાછો વરસાદના રૂપમાં પડી જાય, એટલે હવામાન 36, 37, 33, 34, 35 સુધી આવી જાય.
હમ હમ હમ
હવે આવું જો આમનમ ચાલ્યા કરે તો હમણાં આપણે ખબર છે કે જ્યારે વાવાઝોડું આવે છે ને, ગુજરાતમાં દરેકને ખેડૂતોને અનુભવ છે કે વાવાઝોડુંનું વહી જાય પછી ભેજ ખેંચી જાય, એમ ભેજ ખેંચાઈ જાય પછી વરસાદ લાંબો બહુ મોડો લેટ થાય, કારણ કે જે કઈ ભેજ છે એ અત્યારે સંગ્રહ થયેલો ભેજ જો વરસાદના રૂપમાં પડી જાય, માવઠાના રૂપમાં પડી જાય તો વાવાઝોડાના રૂપમાં વહી જાય, તો પરિવારી ભેજને ઉત્પન્ન થતા થતા ઘણો સમય લાગે, એટલે ચોમાસું લેટ થઈ જશે.
હમ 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 અચ્છા. હમ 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 અચ્છા.
એટલે ચોમાસું હું માનું છું કે કારણ કે અત્યારે રોહિણી નક્ષત્ર 25 તારીખે બે, હવે રોહિણી તપે અને મૃગશર વાય વરસાદ પવન હોય તો આદરામાં વરસાદ થાય, તો આદરા તો છે ને જૂનની 22 તારીખે આવે.
હમ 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 હમ
એટલે હવે એવું લાગે છે કે વરસાદ જૂનમાં 15, 18, 20 તારીખ પછીથી સક્રિય ચોમાસું પાછું થશે.
અચ્છા.
અત્યારે ચોમાસું, આ ચોમાસું ના વરસાદ કહેવાય, દરરોજ વરસાદ થાય.
અચ્છા.
આ તો બધો વિચિત્ર છે, આ વર્ષે હવામાન જ વિચિત્ર છે, એટલા માટે ચોમાસું લેટ તો થઈ જશે.
હા હા હા. બીજું એ છે કે તમે તો અખાત્રીના પવન જોવો છો, મને ઘણી રીતે ટેકનિકલ જોવો છો, સ્ટ્રોંગ લાકડા ઊભા કરો છો, ઘણી મહેનત કરતા છો. તમારું શું કહેવું છે, અખાત્રીના પવન કેવા છે આ વખતે?
અખાત્રીજનો પવન, મેં તો ઘણા જ મિત્રોના ફોન આવે પાછા કે તમારે પવન કયો હતો, તો અહીંયા જુનાગઢને મેં જોયું તો પવન યોગ્ય હતો, પશ્ચિમથી ક્યારેક નૈઋત્યનો અને ક્યારેક વાયવ્યનો, આવી રીતે ત્રણ બાજુનો પવન વાતો હતો.
હા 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 હા
સવારે 3 વાગ્યાથી 6 વાગ્યા સુધી વધારે પશ્ચિમનો વાયુ, ક્યારેક ક્યારેક નૈઋત્યને ફણકી આવતી હતી અને બાકી વાયવ્યનો હતો, એટલે એ પવન અનુકૂળ કહેવાય.
હા હમ
એમ એ અમુક મિત્રો એમ કીધું કે અમારે દક્ષિણનો પવન હતો.
હમ
હવે ત્યાં જો દક્ષિણ ગોંડલ બાજુ દક્ષિણનો પવન હોય તો એ પવન સારો ન કહેવાય.
હમ
એટલે બધી જગ્યાએ જુદા જુદા પવનના રિપોર્ટ મળે છે, પણ મોટે ભાગે પવન અનુકૂળ છે ચોમાસાને માટે.
અચ્છા.
એટલે ચોમાસું બધા જિલ્લામાં સરખું થાય એ આની ઉપરથી માની ન લેવાય આપણે.
હા.
અને અખાત્રીજના
તો એકંદરે કેવું રહેશે?
દિવસે બપોરનો જે પડછાયો ગયા વર્ષે હતો ને, એ 3 ફૂટની લાકડી ખોડીને મધ્યાહને પડછાયો જોવાય.
હા
ગયા વર્ષે 5 ઇંચ, 5.5 ઇંચ હતો, આ વર્ષે 3 ઇંચ હતો, એટલે એ થોડુંક નબળું બતાવે છે.
હા હા. અચ્છા.
એવી જ રીતે અખાત્રીજનો સૂર્ય અને ચંદ્ર હું દર વર્ષે જોવા જાઉં. ગયા વર્ષે મેં વિડીયો ઉતારીને પણ મોકલ્યો હતો.
હા
આ વર્ષે અખાત્રીજનો સૂર્ય જે છે એ પોતે જે આત્મો છે એ દક્ષિણ બાજુ આત્મો, અને
હા. અચ્છા.
ચંદ્ર છે એની પાછળ એ પણ ગયા વખત કરતા અડધો અંતરે આથમો છે. એટલે એ થોડોક એમ કે નબળું બધા બહુ વધારે દૂર હોય તો ચોમાસું ગયા વર્ષે એમ કીધું બહુ સારું થશે.
હા. હમ.
એટલે આ બધા જે પાસા છે ને એ હવામાન અને વનસ્પતિ એ બધાનું જોતા વનસ્પતિ નેગેટિવ હાલતી હતી.
અચ્છા. હા હા
ઘણી જગ્યાએ એમ પૂછ્યું હતું કે ભાઈ અમારે લીમડામાં લીંબોડી હતી, અહીંયા અમારે નથી લીંબોડી આવી, અથવા આવી છે તો બહુ ઓછી આવી, ક્યાંક ક્યાંક આવી.
હા હા હા.
હવે આ એ નેગેટિવ છે એટલે ચોમાસું સરખું નથી આખા ગુજરાતમાં, આખા સૌરાષ્ટ્રમાં કે એક સરખું વરસાદ થઈ જશે ગયા વર્ષે.
અચ્છા.
હા
ગુજરાતમાં ઓલ ઓવર આમ જિલ્લા વાઇઝ વાત કરીએ તો થોડું ઘણું આછું પાતળું ક્યાં ફેર રહેશે, તમને શું લાગે?
હા, એટલે જિલ્લાવાદમાં જો ગણો ને તો દરિયાકાંઠાના જિલ્લા જે છે ને એમાં કદાચ સારું રહે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત જ્યાં થોડુંક નબળું રહે એવું મારું અનુમાન છે.
હા. હમ. હા.
અને દક્ષિણના જે છે જિલ્લા એમાં પણ સારું રહેશે, વાંધો નહીં આવે.
અચ્છા. હા.
પણ ઉત્તર અને મધ્ય ગુજરાત અને દક્ષિણ એમાં કદાચ નબળું રહેશે એવું હમણાં અનુમાન લાગે છે.
બરાબર
કારણ કે પછી તો ત્યાંનો બધું ત્યાંના કસ આપણે જોયા ના હોય, અને કસ અહીંયા પણ નબળા હતા.
બરાબર. હા.
અમારા કસ જોયા તો એ પ્રમાણે જૂનની 22 તારીખ પછી ચોમાસું સક્રિય થાય અને જૂન મહિનામાં જુલાઈમાં વરસાદ સારો દેખાય.
અચ્છા. હા.
જુલાઈમાં વરસાદ બતાવે છે બહુ સારો, કસ પણ સારા હતા.
અચ્છા.
અને ઓગસ્ટ નબળો જાય, એ આની ઉપરથી લાગે ઓગસ્ટ નબળો જાય.
હા હા.
એટલે પાક પાણીના વાવેતરમાં પણ વિચારવું પડે, લાંબા ગાળાના પાક હોય તો ઓગસ્ટમાં પાણી હોવું, મગફળી એને પાવી જોઈએ.
બરાબર. હા
હવે એ શક્યતા મને ઓછી લાગે છે. અને મેં બીજા મિત્રો પણ મારા એમ કે છે કે ઓગસ્ટ નબળો લાગે, કારણ કે કસ જેને જેને નોંધ્યા છે ને એ ઘણા મિત્રો એમ કહેતા હતા કે ભાઈ કસ ઓગસ્ટમાં નથી થયા.
હા. બરાબર. ઓલ ઓવર આ ઉનાળાની જે ઋતુ છે એની કઈ અસર થશે?
બોલો.
ઓલ ઓવર ઉનાળાની ઋતુની ઘણી બધી અસર થઈ. એપ્રિલ મહિનો જે છે એ 42 43 હાલ્યો.
અચ્છા.
હવે ખરેખર એ મે મહિનો હાલવો જોઈએ, એપ્રિલ મહિનો 38 40 41 હાલવો જોઈએ, એને બદલે અવળું થયું છે આ વખતે.
હા હા. હમ.
અને બીજું કે આ વખતે વૈશાખ મહિનો જે આવે, દનિયા જેને કહી શકાય, 18 તારીખ થી 25મી મે સુધીના દનિયા, એ બધા દનિયામાં ઝાકળ પડી છે.
બરાબર. હા હા હા
હવે ઝાકળ પડી તો અમારી મારી જિંદગીમાં અમે પેલા વેલા જોઈ, અને ઝાકળ પડે એટલે દનિયું તપ્યું એમ નથી કહેવાતું.
હા હા હા.
કોરા આપે દનિયું તપવું જોઈએ.
ઓકે.
આકાશમાં વાદળું ના હોય, ભેજ ના હોય અને ક્લીન આકાશ હોય અને દિવસ તપે જેટલો વધારે એટલો વરસાદ એ ચોમાસામાં સારો થાય.
હમ હમ.
હવે આ વખતે તો બધા જ દુનિયામાં ઝાકળ આવી.
ઓલો હાંડો.
હાંડો છે તો વૈશાખ મહિના આઠમે જોવામાં આવે, વૈશાખ મહિનાની આઠમ.
બરાબર. બરાબર.
એટલે હાંડો જોવા તમે નથી ગયા, કારણ કે ચૈતર મહિનો.
હમ. તો
હા, મેં દનિયા જોઈએ છે અને આ જોઉં છું. એટલે આ રીતે એવું લાગે છે કે ચોમાસું નબળું પાકું, બધી જગ્યાએ સરખું નહીં.
તો દનિયા શું કે? અચ્છા. પછી આ જે રીતે વારંવાર આપણે ત્યાં માવઠા છે, હજી આ લાંબુ થાય તો ફેર પડશે ઋતુ ઉપર?
હા
માની લો કે આ તો ચોમાસાની જેમ અત્યારે તો જામી પડ્યું છે.
હા હા હા, દરરોજ ભાદરવા જેવું છે. બપોર પછી દરરોજ જે કઈ ભેજ ચડ્યો હોય એ પાછો વરસાદના રૂપમાં પડી જ જાય છે.
હા
હવે વરસાદ એકવાર હંમેશા ભાદરવામાં આવું જ થતું કે જેટલો ભેજ હોય જમીનમાં આકાશ ચડે એટલે પડી જાય વરસાદના રૂપમાં.
હા હા.
એટલે હવે આ ઈ જ ભેજ પડે છે અને બીજો જે કઈ ભેજ છે ઈવડો આવે છે.
અચ્છા.
એટલે પશ્ચિમનો પવન વાય છે એ થોડો ઘણો ભેજ લઈને આવે, એ બધો ભેજ અંદર ચડીને વરસાદના રૂપમાં પડી જાય.
હા.
એટલે આ વખતે ઈ આ વિચિત્રતા છે ને એ ચોમાસાને નડશે એવું લાગે.
બરાબર. Okay okay. તો મોહન બાપા વર્ષોથી હવામાન વિભાગનું જોવે છે, પરંપરાગત શિક્ષિત છે, કૃષિના વિદ્યાર્થી છે અને આવનાર દિવસમાં એ અમેરિકાનો પ્રવાસ પણ કરવાના છે. હું માનું કે બાપા ખેડૂતોને લગતી માહિતી અને હવામાનની છે વારંવાર પૂછતા હોય છે, મળતા હોય છે, ખરેખર સચોટ એમની માહિતી હોય છે. બાપા, તમારી માહિતી અમે ને બીજા ખેડૂતો પણ જોઈ જાણે અને એક આ એમનો અનુભવનો નિચોડ છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.
છે.